આ ડોસી શીખવા ચોક્કસ રહી છે. અલી ડોસી હેડ, હું આવશું આવશું કરે, જલ્દી હેડ કે હેડ.
તૈયાર અમારે લેબર બરાબર કરો કર પડે.
પણ રાત રાત પર એમ કઉ છું.
તે રાત પર હું શું કરું?
અને આટલી ઉંમર લાલ્યમ બાલ્ય કેમ કરું તારે?
તે કરવું પડે, બધી ફેરવ લવડી બધી લગાઈ પડે અમાર તો.
અમુ અમુ નહીં ગમતા કુ તને? ડોહો ફરવા તો તોય ગમતા નહીં, શું કરવાનું કે વાંધો
તાન હું બહાર ફરવા જવાનું તો બધું મારે કરવું પડે.
તાન. લે જલ્દી આય, હે હે જલ્દી આય.
આવું
ઓમ તથી નીકળી જાન.
આવું દેખાય તો મન
ઓ લાલી બાલી બધું કર્યું ઓને તો લેવડા.
ફરવા લાગ્યો, બધું કરવું પડે માર તો.
આ ઠેલો લઈ લે, લે હેડ કોઈ તો પછી મોય પૈસા પડ્યા દોઢ લાખ રૂપિયા.
ના
હે જલ્દી હેડ.
એટલું ચાલતા આવડતું નહીં, ફટવાન બે કરો.
મારે આ છોકરા બે બાઈક લઈને મેં લ્યો, અમુક મૂચી લઈ લો, પેલું લઈ લો, પેલું લઈ લો કે હેડ.
હોય કેવું મને બે કરાવડાવો. લો તારે ઠેલું તારે જલવો પડે.
આ જોજે કોટા બોટા શીખે બે. હું કહું છું વહેલા હેડ્યો થાય, ધોત્યમ બોત્ય ધોત્યમ બગડી, શું કરવાનું કે?
તે ધોઈ દેજે તું જાતે.
હું જાતે ધોઈ દેજે.
તો તાન
આટલી ઉંમર થઈ તો ગયડી થઈ જઈ. આ પૈસા કેટલા લાવી બતાવજે.
વાત કરો તો ઠેલો મૂક્યો
પૈસા મેં મૂકેલા દોઢ લાખ રૂપિયા જેવું હતો.
લઈને આલી ભાવ.
અંધારણ તો હાથમાં રાખજે. અડધા શેરલ હાલના શેરલ બંધી દેજે. કોઈ તો અમુક આપણે જંગલ વિસ્તારમાં જઈએ ને તો લૂંટેરા હોય, પણ મારા પાસે ચપ્પો બપ્પો નહીં રાખતો હું તો અત્યારે, અમુક ઉંમર થતી એટલે.
તન તું શું કરે મન તાન હું
હેડ ફટફટ.
બધી વાતો વાતો ડોશીની વાતો કરવાની, બસ ડોશી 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 કરો.
અને આ ઝોપું વાગતા આવજે પાછી. એમને હેડી ના હું ગાય પે છે પેલું બધું ભેડે શું કે આ તલ ને બલ બધા ચોમાવું તલ વાય ને તે બધું ખાઈ જવું. રાખી દે વાળો હરખો. આ છોકરાને કઈ બાઈક લઉં?
બાઈક લેવું ના લે
આ લઈ લેવું. આમાં તમે ફાંસે બકર તમે પેલા તો ધેબલી ભોય પડે, દર્પણ વગર દેખાશે નહીં. મને તો રાતનું ઓછું દેખાય પાછું.
આવડાઈ ગયો.
આ જોકું છે આમાં જવાનો એવો પાછો આ મોજા બોજા પહેરીને આવ્યો. આટલે મને તમારે હું મોજા કરવા હતા? આ અમે એક એક નાક પહેરવાને પડી બે જણ કર હેડ ફટ લઈને.
ઠંડી વાયસો
ઠંડી વાત તો ખેતર ની પેલા મોય
ચાલુ કરો.
બે જા હેડ ફટ લઈને ગાય ગા. અલે કુદી આ ભમરાડી શી ખબર ક્યાં શકનોની આવી ગયો? બંધ થઈ ગયું તું. ઓ બે જા હેડ. આ આવડે હલી બે હવાન કર સોની મોની હેડ. કોઈ હમણાં બુટ કાઢીને મેરે લોબી થઈ ગઈ લફ લઈને હમણાં.
અને થેલો હરખું રીતના રાખજે પાછી.
સરખો તો સારો છે તો હરખું રાખવાનો માં એ પડી જાય હવે, પડી જરૂર પડી જાય.
પડી જાય ને તો સમજી પડી તો સમજી લેજે કે આપણે બે પડી ગયો.
આ
નહીં અલી, મને ઓછું ધોત્યામ ઓછું ફાવે પાછું.
પાન હું લીરાવા મને.
આ શું કુદા આ હે જા બે જા ને અલે.
હા હા, અલી આ ડોહા
આ તો ડાકુ શેતાન ન મળું. મારે પૈસા પૈસા થોડા આવે, મારે વાપરવાના હમણાંની થોડી તકલીફ પડે છે. ડાકુ શેતાનસિંહ ને વાત જઈને કરું તે દોઢ લાખ રૂપિયા ડોશીને ડોહો બે લઈને ચોક બહાર ફરવા નીકળે છે, તે હું જતા આવું છું ને મને આપીએ.
લે
તમે તો ઘણા દાડે આયા ખબરી. બોલો બોલો, કેમ ઓફિસે ગયા?
ક્યાં હોપો તો બાતમી બાતમી લાવ્યો.
જબરજસ્ત લાયા, જબરજસ્ત લાયો.
હા હા, હું લાયા બોલો કે હમણાંથી તો તમે તો કોઈ સમાચારે લાવતા નહીં, કોઈ નહીં.
હમણાંથી તો મારા નતા આવતા. ડોશીને ડોહો બે દોઢ લાખ રૂપિયા લઈને જાય, બહાર ફરવા લઈને જાય.
હું કયો હો,
હાલ જ હાલ જ પાછળ આવે, એ આવે છે આમથી.
કઈ કઈ જગ્યાએ ગયો? બરોબર, તો લેવા તને આજ તો ઘણા દાડે મેળ પડી જશે આપણે.
મને ભાગ અડધો આલવો પડશે.
કેટલા પૈસા?
દોઢ લાખ રૂપિયા સહી કરી યોન જોડી ઠેલામાં. હ
તમને તમને અમે પાંચ હજાર રૂપિયા કમિશન આપીએ છીએ,
હા હા
પાંચ હજાર રૂપિયા કમિશન આપીએ હે જો.
પણ જો હવા સાચી ના નીકળી તો તમારે ડબલ આલવા પડશે, બરોબર?
હા હા અને ઠેલામાં છે, કાળો ઠેલો છે ને ડોશીના જોડી જ છે, હંતારેલો.
બે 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 જલ્દી બે.
તમે અમે તમે તમે જતા રહો, તમે ભાગી જશે પાછા, તમે નીકળી જાઓ. ખબરી ખબર તો આલી હે તે એમાં
પણ ખબર સાચું કેતો છે
ખબરી સાચું જ કહેતો છે. બે ત્રણ વખત એને આવું કરાયું તો આપણે સાચું જ નતું નીકળ્યું, તો સાચું જ હશે.
તો એટલા ફટાફટ જઈએ આપડે તો.
ફટાફટ આપણું કોમ થઈ જાય, દિવાળી ઊન હે ને હરખી આપણી સુધરી જશે.
હમ
હવે ફટાફટ જવા દો અને ફટાફટ લઈને નીકળી જઈએ.
તો હાથ બાત તો મિલતી જ નહીં તને તો ફરવા લેજો તોય
અલે જોવું પડે.
હાથ બાત મિલ હું જોવાનું હોય તાન તો તો હમણાં હું તો બસ બાઈક એવું કુદારે એવું કુદારે ઘોડામાં પઠે એમ તાન હાથ તો મોકલી.
અને કુદાર તો મને બીક લાગે હો પણ
હા હા મસ્ત લાગે તો હાથ તો જબરજસ્ત. ઠેલો ના પડી જાય કે હાથમાં ને હાથમાં બે બે ભય પડી ગયું.
એ તો તારી એની વાત છે, તારો ખબર બી પડી ખેલો પડી જાય તો બધું રહી હવે.
મને તો બહુ દેખાય તો તાન
હું તારે હું ફરવા લઈ ગયો જાવ બધું અને તું તો તો હું કરી
ડોશી અરે ગાય ઘા જોયો ગમે તે થાય. એ
તારી ભી પડે તો
એ જલ્દી ઉતર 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 ઉતર. એટલે તને રાગે રાગે તું હેડતો હોય તો નહીં ખબર પડતી,
હવે કાકા મોદું પડ્યો છોકરો.
વાજી જ નહીં ભાઈ તને. અલ્યા જબ કોટે કોટા થઈ ગયું. આ ડોશી શું કર્યું તું? કોણ ઊભી ઊભી?
તો એટલો બરાબર હું પાણી લઈને આવું કાકા.
હા ફોન લેતા આવ. આ ભાઈને વધારે વાગ્યું, તમે લેતા આવજો ના હોય તો.
હું નતો કેતો લી તને કે અરે હાલ આગે ભય પડવાના ગાય ઘા જતા બે બે.
તમને તો કહેતો તો, તમને કહેતો તો કે તમે આવતા હતા ચલો નતા માનતા હતું કરી, તમે નહીં માનતા.
આજકાલનો છોકરો માનતો જ નહીં. અને હવે હું આ ભાઈને વધારે બાજુ લાગે.
જો આ ઈવન જેવો આપણો જીવ હતો.
કોનમ બોનમ કોટા કોટા પઈ ગયા. આ મારા રોયા રાગી રાગી હેડતા હોય ના હારું. હ જોજે,
તમે એવું કે કે ઉલારું ઉલારું,
જા પોણી બોણી લેતી હેડ, પોણી બોણી લેતી આવજે જજે હેજે.
અને ઠેલો તો હદ નહીં પાછો.
આ ભાઈ તો બે ફોન થઈ ગયો હવે, હલતો નહીં.
પણ ઠેલો નહીં,
છેલ્લો તો હાલ ના હાલ
આ ઠેલો મેં બાઈક ભરાયો તો
તું પાસે જા, પેલું લઈને જાય, પેલો પેલું લઈને જો.
તમે કહેતો કે જાઓ
એટલે દોડ કેટલી દોડ, હું દોડ એટલે માર ધોતી બોતી બે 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 લૂંટી નાખ્યા. બોલ મને શું કરવાનું કે?
તમે સેવા કરવા માટે મારી ભરે જઈ કે બાઈક લઈ.
પણ સેવા કરવા હું કહેતો તો પણ મને ખબર. અલે આ જા લે, આ જા લે. અરે ઓ બાપા ઠોટા
તું તો ભરી
બચા પેલા પેલા જ્યાં લૂંટ
ઓ બચાઈ આ સેવા તો હોતી હોય ને ગંડિયા બડિયા કરે સેવા કરવા જાવ દેવામાં લઈ આવો તો
સેવા નહીં, તું ગોડી છું. પેલા ઠેલો હંગાર રાખી ના રખાય.
તમે તો બાઈક ભરાયો તો
આ હાથને બાદ સેવ ઉતરી ગયો, ખૂબ મારતો એવું થયો જબરજસ્ત.
તમારે તમારે ઘર પર કે હું સેવા પે પર બાઈક લઈને આપણે જવું પડે.
પણ મને ખબર આ તો સાદા સિમ્પલ લાગતા હતા.
સાદા સિમ્પલ લાગતા હતા તે કે હવે
આવું કારણ કે મારે તો દોઢ લાખ રૂપિયા એને બેને બધું લીધું, બધું ખોવાઈ ગયું.
આઈ જાઓ તે હવે રોવો તે રોવાનો દારા જ છે તમારો.
તને તો અમે રૂંગું નહીં આ બાજુ તાર વળી આખો દાડો મજૂરી કરી કરી કાળો મેં દાઢો બાઢો થઈ ગયો.
મને એનું આવે તમે સેવા કરવા ગયા હતા તાન હું સેવા કરવા જો હોન પર પે કરો છો, હું કે સેવા કરો છો
લે લે અમે અત્યારે તો બાઈકે પર લઈને જતો રહ્યો.
ફરવા એટલે બધા જાવ ચાલ જા
જા આવડી જા
આવરી જાતે.
ના બોત કોઈ નહીં પડે. હું તો અમે લૂંટાઈ ગયો તને જા.
આ તો જબરજસ્ત કામ થઈ ગયું હો. હારું આપણે મોનતા તો ગણી લઈએ અત્યારે શાંતિથી ગણી લઈએ પૈસા.
પૈસા તો આપણે ગણ્યા નહીં પણ. હા, આપણે બે જણ પૈસા ગણી લઈએ પેલા. જોજે, પેલો સાચું કહેતો હતો, જુઠ્ઠું કહેતો હતો?
ઠીક છે, સાચું કહેતો છે.
ખોલ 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 ખોલ. અરે આમાં તો નહીં.
જો જો જો, અરે અરે અરે, સર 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 તો ખરા પૈસા પૈસા સર, મોબાઈલ ને બધું સારું.
અરે આ સીધે ખાશે ને જોજે. અરે આ તારી મોબાઈલ નહીં જોતો, પૈસા ગણ, પૈસા ગણ, પૈસા.
મોબાઈલ તો રહેવા દે એમની, મોબાઈલ નહીં જો પકડાઈ જશે લગા. પૈસા લઈ લે પૈસા.
લાવો મારો ભાગ.
તમે કહેતા હતા વાત તો સાચી છે, પણ હા તો કહો મને ગણી ગણી તો લેવા દે.
તાન હું કઈ ખોટું બોલું કઈ? હા ગણી લે.
અરે આ લાખ રૂપિયા છે આ તો,
એટલો માલ મળી ગયો,
લાખ રૂપિયા રહ્યા પચાસ હજાર આ રહ્યા. લે તા
માલ એ માલ થઈ ગયા.
દોઢ લાખ રૂપિયા. તને તો હાલે તાર ભાગ ના યાર, પાંચ હજાર રૂપિયા.
લે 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 આપણે હા લેજે ભાઈ, તું અમે પકડજે, લેજે પાંચ હજાર બીજા લઈ જજે.
આવું.
બસ બસ ને અમે શાંતિ ને
હા બસ, હા બસ,
બસ
આવું તારા ને ખોરી લાવવાનું ને આવું અમને કહેતું રહેવાનું હો.
યા
લે ભાઈ, આ થેલું બેલું
હા હા.
આ ઠેલું ઠેલું આપણને જરૂર બસ બસ
થેલું નાખી દે, આપણે નહીં લેવું. હા હા હા,
ચાલ કર, જલ્દી ચાલ કર, જલ્દી જલ્દી.
ચાલ કર, ચાલુ કર, ચાલુ કર, જલ્દી જલ્દી જલ્દી.
જય માતાજી મિત્રો, અમારા ચેનલના વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ વિડીયો ખાલી મનોરંજન માટે બનાવવામાં આવે છે. જય માતાજી.